હલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે છીએ અમે વાડીએ. જો કે સવારમાં વહેલા ભેંસો દોવાનું કામકાજ હોય અને સોણ બોણ ભરવાનું હોય, ક્લીન કરવાનું હોય, ચોખ્ખું કરવાનું હોય. જો કે કરી દીધું કમ્પ્લીટ અને અમે જવાનું છે આપણે ઘેર. જો કે જો બે બાજુ ભેંસો અહીંયા બધી, આ બાજુએ અને આ બાજુએ બધી કાઢી બધી જોઈ લો. અમે ચાર પૂડો નાખી દઈએ અને પછી જો આ બાજુ નાખવાનો, પેલી બાજુ નાખી દીધો. અમે ફટાફટ જઈએ ઘેર દૂધ આલવા અને પછી પાછા રિટર્ન આવવું પડશે પાછું ફરીથી. એટલે હાડો ચાર એક વાર નાખી દઈએ. બહુ મસ્ત એવું વાતાવરણ. જો આટલા દાડા વરસાદ, 3-4 દાડા કોરું કાઢ્યું ને આજે પાછું વરસાદી વાતાવરણ આ બાજુ કર્યું હો, વાદળો કર્યા હોય ત્યાં જે થાય ખરું. ભૈલું, ઓ ભૈલું, ચમ હું કઈ હેડ્યા? ભૈલું હું કઈ હેડ્યા? હા, આખા ગોમનો ભાર આવ્યો હોય એવું હો. ઘણા બધા નતાનો મોર્નિંગ વોક કરવી પડે અને અમારા ખેતરમાં તો મોર્નિંગ વોક થઈ જ જાય, કારણ કે ભેંસો આઘી કાઢવાની, પાછી કરવાની, બહાર કાઢવાની, પાછી મોય લઈ જવાની, પોણી પાવા લઈ જવાનું, એટલે બધી મોર્નિંગ વોક અમારે થઈ જાય. જો કે ખેડૂતને કદી મોર્નિંગ વોક કરવી જ ના પડે. મોર્નિંગ વોક કે ઇવનિંગ વોક કશું કરવું જ ના પડે. અમારે તો અમે રોજનું 2 કિલોમીટર હેડવાન થઈ જ જાય. તો લેડો ફટાફટ ચાય નાખી દઈએ. તો અમારા ગામમાં હમણાં વૃક્ષોનું ઝાડવાનું વિતરણ થયું હતું. અમે થોડો ઝાડ લાવ્યા હતા. તો જો આ બાજુ અમે વાવ્યું હો જોમફળી, બહુ મસ્ત એવી, તમે જોઈએ કહો. જો બહુ બેસ્ટ એવી જોમફળી છે. લગભગ 4.5 ફૂટ વધેલી જોમફળીના છોડ મળતા હતા તે લાયા છીએ. જો આ જોમફળી અહીંયા રોપીએ કોરી મોરે ડેડોની વાળ કરી દીધી, એટલે એવું કે કોઈ ગાય કે ભેંસીને ખાઈ ના કે. જો આ બાજુ દૂધીનો વેલો, આ પેલા એનો વેલો ચોળ્યો ગિલોડીનો, એ પણ કમ્પ્લીટ થઈ ગયો. અને આ બાજુ આ જો આ થુવરિયા ગાલે ને એના થળમાં જોમ્બો લાયા છીએ. જો અરે જોમ્બો, જો બહુ બેસ્ટ એવો જોમ્બો છે વાયો, જેથી કરીને આપણે જોમ્બો ખાવા બહાર જવું ના પડે. અને બીજા બે લેબડા હે, જો એક લેબડો હારે અને એક લેબડો આ રહ્યો. જો આ રીતે બધો ઝાડ અમે વાઈ કાઢ્યો કમ્પ્લીટ, બહુ મસ્ત થયો અને પાણી પણ પી દીધું. આમ તૈયાર થાય એમના હાથે. જો 2 વર્ષે આ ભેંસોનો સોયલો હાલતો થઈ જાય આપણે. તો જો હજી તો દાંતણે કરવાનું, ચા પાણી કરવાનું, ઘેર જઈએ તાણે મેળાવો. હજી તો મોઢું ધોવાનું. પણ મારું એમ કહેવું કે અમારા વિડીયોની શરૂઆત અમે કરીએ ને એટલે રામ રામ સીતારામ જય માતાજી બોલીએ અને ઘણા હેલો ગાઈડ ને હા ના બોલે, પણ આપણો તો ઠેઠથી પહેલાંથી તમારા અમારા બ્લોગ જોજો, લગભગ 2-2.5 વર્ષથી દરેકમાં રામ રામ સીતારામ જય માતાજી જ આવશે. કારણ કે પહેલાં શરૂઆતમાં ભગવાનનું નામ લેવું, રાઈટ ને ફાઇટ તો બધું બરોબર, જે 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 લેતા હોય બરોબર, પણ આપણો તો રામ રામ સીતારામ જય માતાજી જ બરોબર. તો જો દૂધ થઈ ગયો તૈયાર, તો અમે લઈને હેડે ઘેર ડેરી દૂધ હાલવા. હા હા, એ તો રાગ રાગ હેડો ચા પાણી કરવા. તો અમારા ગામડામાં તો વહેલી સવારે બાજરીનો રોટલો હોય અને ચા હોય. એક આખો રોટલો ખાઈએ ને એટલે હોજ તો ભૂખ લાગે નહીં, બપોરે તો ભૂખ ના લાગે. ને સિટીમાં તો આના બિસ્કીટ ને એ બધું હોય જમવામાં, ને અમારે સવારમાં વહેલા બાજરીનો રોટલો હોય, બાજરીનો રોટલો અને ચા. તો અમે જો આવી ગયા આપણે ખેતરમાં ટ્રેક્ટર લઈને, કારણ કે આજ આવવાનું હતું અમારે બીજા ખેતરમાં, જો કે મેં આળો થઈ ગયો તે વાટવા માટે. તો અત્યારે અમે આવ્યા છીએ દેણેપ ચોકડી, તરફ ચોકડી અને ખંટોન ચોકડી. અને અહીંથી કલ્લી અમારે હાહરી થાય લગભગ 107 કિલોમીટર જ થાય. તો જો આજ તો વહેલી હવારોમાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો. મથીને 4 દાડા તડકો કાઢ્યો ને આજ પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અમારા ખેતરમાં કન્ટિન્યુ એક અઠવાડિયું 10 દાડા વરસાદ ના આવે ને તાણ વાવેતર ચાલુ થાય, કારણ કે અમારી જમીન બધી ચીકણી, એટલે અમે જે થાય ખરું. તો અત્યારે ખેતર નવરો કરીએ. જો આ રીતે ખેતરમાં હવામાન એવું બધું થાય, મણચું હું હ ચેવી હ ચાય. હા, અમારે કોઈ સબસ્ક્રાઈબરને ફોજ્યો બનાવો હોય ને તો ફોજ્યો જોતો હોય ને તો લઈ જવાનો ફોજનો પત્તો હોયથી. જો અમારા ખેતરમાં બહુ બધી થાય ફોજ. જો હાલ તમે જોઈ શકો આ રહી બધી. જો આ ટોટલી બધી ફોજ. જો આ રીતનો એનો પત્તો આવું ફોજનો. જો આખું બધું ઢંકાઈ ગયું, આખું ખીજડાનું ઝાડ એ બધું ઢંકાઈ ગયું આખી ફોજથી. બહુ મસ્ત એવો આનો ફોજ્યો બને. તો આપણે હેડ તો થોડો લઈ લેવું એટલે ફોજ્યો બનાવવા થાય. તો લેડો વાટવાનું ચાલુ કરીએ ઝડપથી. ચાલ જો આપણો ઝાડ મળે તો ને અમન તે જો લેબડીઓ લાયા આવીએ ખેતરમાં બહુ મસ્ત એવી. જો એક આટલો ચોપી હ, એક વાય ચોપી હ, એક વાય ચોપી હ અને એક આ રહી. જો ચાર લાઈન સર બહુ મસ્ત રીતે ચોપી લેબડીઓ. તમે જોઈએ કહો જો મસ્ત એવા લેબડા હ. આપણે ખેતરના શેઢા ચોપ્યા. જો વરસાદ આવશે ને એટલે બહુ બેસ્ટ એવા થઈ જાય. ચાર નહીં પોચ, 1 2 3 4 ને 5, પોચ લેબડા ચોપ્યા. જો મસ્ત બંધ થઈ ગયું. લેડો તો ચાર ટોપો નખ્યા ટ્રેક્ટરમાં અને આ છેલ્લું ટોપું પોચમું. આટલું ઉપાડ લઈએ એટલે કાલની વાત કાલ. ચાલ લઈને ઘેર જઈએ ને એટલે એવું થાય દરેક ખેડૂતનો, મારી વાત નહીં, ચાલ લઈને ઘેર જઈએ ને એટલે એમ થાય કે કાલ બપોર કાલ સવાર મોડું પડજો. શું કેવું? <laughs> કારણ કે ખેડૂત માટે અઘરામાં અઘરું કોમ હોય ને તો હરીએ ચારનું. એક બાજુ જો વરસાદી વાતાવરણ હોય તમે જોઈએ કોમ, અને એક બાજુ મછરા આવા નવા પડ્યા હોય પીળા એ કઈડતા હોય બૈડામાં, એક બાજુ દાંતેડો વેજે જવાનો અને ચાર વાટે જવાની, એટલે એવું કાઠું પડે થોડું. જો કે એ કાઠું પડે એ અમારા માટે જ હોય, પણ તો એ આટલું ઘાસ કટિંગ કરી દીધું.
ખાડા કર્યા છે ને અને બેહવાનું ઉકલ જ ના ને કદી કૂતરું કોને કીધું? જો કેટલા ખાડા કર્યા. એ મોયડા બોલ્યા ભાઈ હેડો ના, મેં તો હું આવો. તો જો આયા ખેતરમાંથી ને આજે અમારે બનાવ્યું રીંગણ અને મેથીનું શાક, બહુ મસ્ત એવું થાય. તો આજે જો રીંગણ મેથીનું શાક અને અંદર ઘી લઈએ અને જો ઘરની ભેંસના દૂધની છાશ બનાવીએ. જો મોખણ પણ આવ્યું, મોખણ પણ આપણે ખાઈએ. તો રીંગણ મેથીનું બહુ બેસ્ટ એવું શાક થાય, ટેસ્ટી ને હેલ્ધી. તો આજે અમારે બનાવ્યું રીંગણ મેથીનું શાક. તમે જોઈ શકો ઘરના ભેંસની છાશ અને મોખણ એ પણ ટેસ્ટ કરીએ આપણે. ચમચી લાવો. આ સિટીમાં તમે બધા બટર કહો ને અમારે જો આ રીતે ઘરનું જ હોય.